સુરતમાં ટ્રાફિક PI અને સ્થાનિકો સાથેની માથાકૂટનો વિડીયો વાયરલ થયો છે. દિલ્હી ગેટ વિસ્તારનો આ વિડીયો સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થઈ રહ્યો છે, ત્યારે આ મામલે ડીસીપીએ તપાસના આદેશ આપ્યા છે. સુરત શહેરના દિલ્હી ગેટ વિસ્તારમાં ટ્રાફિક PI દ્વારા એક યુવકની બાઇક અને મોબાઈલ જમા લેવા ઉપરાંત તમાચો માર્યો હોવાના આક્ષેપ સાથેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં પોલીસ અધિકારીએ દારૂનો નશો કર્યા હોવાનો પણ આક્ષેપ વિડીયો ઉતારતા લોકો દ્વારા કરવામાં આવ્યો છે. આ વિડીયો ટ્રાફિક PI તરીકે ફરજ બજાવતા વાય એમ ગોહિલનો હોવાનું સામે આવ્યું છે, પરંતુ વિડીયોમાં કરવામાં આવતા આક્ષેપો ખરેખર કેટલા અંશે સાચા છે તે હજુ સુધી જાણવા મળ્યું નથી. પરંતુ સોશિયલ મીડિયામાં હાલમાં આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે. જોકે આ મામલે ટ્રાફિક ડીસીપી અમિતાબેન વાનાણીએ જણાવ્યું હતું કે હાલ અમે આ મામલે તપાસ શરૂ કરી છે. સમગ્ર મામલે રિજિયન ટુ એસીપીને તપાસ સોંપવામાં આવી છે. તપાસ બાદ રિપોર્ટ ડીસીપી ટ્રાફિકને સોંપવામાં આવશે અને ત્યારબાદ યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે.
બોલો, હવે તમે મને તમાચો કેમ માર્યો? બોલો.
ચાલ.
હા, બોલો નહીં, અહીંયા જ બોલો. હું અહીંયાથી હલવાનો નથી.
કેમ પીએ તમાચો કેમ માર્યો?
मेरा मोबाइल भी जमा करेला इसने, मेरी गाड़ी भी जमा है।
मोबाइल
चल, अब तमाशा क्यों मारा हुआ बता?
ए मार मत ए, ए वीडियो चालू करे।
हाथ नहीं लगाओ, हाथ नहीं लगाओ, हाथ नहीं लगाओ तो तमाचो કેમ માર્યો એ બોલ.
वीडियो से हाथ मत लगाए, हाथ मत लगा, हाथ मत लगाए, हाथ मत लगावे, हाथ मत।
હા, એ ભાઈ પતવાનો નથી.
ए बुला सबको, बुला, फोन कर, बुला ला। ए बुला सबको, फोन करके बुला, चल।
લીધેલો છે. હા, એ મારી બૈરીને હાથ નહીં લગાવતો બે.
ए
હા, ક્यों मारा?
नहीं नहीं, बाहर उभा रहने वाली बात है। साहेब अंदर लाया ने, अंदर कौन लाया? अंदर साहेब लाया ने, अंदर साहेब लाया ने अंदर।
हाँ, नहीं, मैं नहीं आऊंगा अंदर, अभी नहीं आऊंगा मैं, अभी नहीं आऊंगा मैं।
ये दिल्ली के पुलिस स्टेशन पे आ, दिल्ली के पुलिस स्टेशन पे आ, दिल्ली के पुलिस स्टेशन पे आ। ए रुक जा, ए रुक जा बे।
અમારા સર્કલ છ છે, એમનું નામ વાય એમ ગોહિલ છે અને એક સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એમાં જે પ્રાથમિક કારણ અમને જાણવા મળ્યું છે એમાં એ વાહન ચાલક રોંગ સાઈડમાં પોતાનું વાહન ચલાવતો હતો અને એમને રોકવા જતાં જે બોલાચાલી અને જે વિડીયોનો કન્ટેન્ટ છે એ પ્રમાણે ત્યાં PI સાથે માથાકૂટ થયેલી હતી. એમાં હાલમાં રિજિયન ટુ એસીપી દ્વારા અમારા ગામિત સાહેબ છે એમના દ્વારા હાલમાં તપાસ હાથ ધરવામાં આવી છે. તપાસ પૂર્ણ થતાં જ એમાં ચોક્કસપણે જે પણ એનું તારણ નીકળશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે. લોકોનું વર્તન બિલકુલ યોગ્ય નથી, પરંતુ જેમ મેં કીધું એવી રીતે તપાસ દરમિયાન જે પણ અમારી સમક્ષ હકીકતો આવશે એ હકીકતોના આધારે કાર્યવાહી ચોક્કસપણે કરવામાં આવશે. એ બાબતે પણ રિજિયન ટુ દ્વારા હાલમાં તપાસ કરવામાં આવી રહી છે અને જેવું અમારી સામે આખો રિપોર્ટ આવશે એટલે અમે એ પ્રમાણે ચોક્કસપણે કાર્યવાહી કરીશું. આજે સમગ્ર આપ સવાલ પૂછી રહ્યા છો એ તપાસનો વિષય છે. તપાસ પૂર્ણ થતાં જે પણ હકીકતો સામે આવશે એમાં કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, S twenty four news, Surat.